કૃષ્ણ. આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, મસ્ત ઘરના બધા કામ થઈ ગયા છે, રસોઈ બનાવી નાખી છે, ગોળા વિસળીને ભરી દીધા છે, બધું વળાઈ ગયું છે, કપડાં પણ ધોવાઈ ગયા છે. આપણે જો બધા કપડાં ધોઈને સૂકવી દીધા છે, સરસ મજાના કપડાં સુકાય છે. પવન હોય તો સુકાઈ જાય, પછી વરસાદના કાંઈ સુકાય નહીં, ઓસરીમાં કાંઈ બહુ પવન લાગે નહીં. ને આપણે જો બહાર સૂકવી દીધા છે. તો આપણે 2 દિવસથી વરસાદ હતો અને શાકભાજીમાં કાંઈ જોવા જવાનું નથી, તો આપણે જઈ શાકભાજી જોવા. ઘીસોડા કેવા થઈ ગયા છે. તો આપણે જો ઘીહોડા થઈ ગયા છે સરસ મજાના. એક અહીંયા ઘીહોડું છે, એક અહીંયા છે, બહુ આવેલા છે, એક અહીં શીભડું છે. તો ઓલી બાજુ આપણે જઈ જોવા આવે. આપણે શીભડા અને ઘીહોડા ને બધું ઘર પાસે સોંપ્યું છે, રીંગણી પણ સોંપેલી છે. આ બાજુ તમને બતાવું છું, રીંગણી પણ મસ્ત કોળે છે. જો આ બાજુ અહીં ઘીહોડા છે. અહીંયા તો જો મોટા થઈ ગયા છે, જો શાક થવા થઈ ગયા છે, જો મસ્ત છે હો. ના બે ત્રણ છે, બે ત્રણ અહીંયા છે. તો આપણે ઘીહોડા થઈ ગયા છે તોડા એવા. ઘર પાછળ ગવાર સોંપેલો છે, બધું ઘર પાસે જ બકાલું સોંપ્યું છે. તો આપણે વરસાદનું ખેતરમાં જવું ન પડે તોડવા. અહીં બધા ફૂલઝાડ સોંપેલા છે. જો આપણે ગુલાબડી હમણાં જ સોંપી હતી, વરસાદની પણ સરસ મજાની કોળી ગઈ છે. આ બાજુ ફૂલઝાડ સોંપેલા છે, પણ જો અહીં તો ફૂલડું આવે, જો જો મસ્ત ફૂલડા ઉઘડે છે. હજી હમણાં જ સોંપ્યા હતા, અહીંયા પણ સોંપેલા છે. જો આપણે અહીં સોળા સોંપ્યા છે, મરચી સોંપી છે, રીંગણી સોંપી છે ઘર પાછળ, ગવાર સોંપ્યા છે. આ બધું તો બહુ મોડું મોડું સોંપ્યું હતું, તોય જો સારું થઈ ગયા છે, મસ્ત મસ્ત ગવાર આવેલા છે કુણા કુણા. અત્યારે તો સિટીમાં બહુ ભાવ હોય ગવારનો. અમે તો સિટીમાં રહેતા એટલે મને ખબર છે, 30નું 40નું 250 હોય, પણ આપણે એટલો બધો ભાવ ન હોય. મકાન બની ગયા પછી બધું સોંપ્યું હતું, મસ્ત મસ્ત બધું ચાલુ થઈ ગયું છે. તો ઓલા ઘીહોડા આપણે વહેલા થોડાક સોંપ્યા હતા એ ચાલુ થઈ ગયા છે, ને આ થોડાક મોડા સોંપ્યા હતા એટલે આમાં ફૂલ ઉઘડે છે. ટમેટી સોંપી, કેમ કે મકાન બનાવતા એટલે પતરાનું બધું કામ થઈ જાય પછી મેં કીધું સોંપું એમ, તો ભાંગે નહીં ને એમ. તે અહીં આપણે સોળા સોંપેલા છે અને ઓલી બાજુ સોળા સોંપેલા છે. અમારે સોળા બહુ સોંપેલા છે અને ઓલે હેઠે સોળા છે સોંપેલા, હા કટેટું એવું. અને પિયાંશીન પપ્પાને સોળાનું જ શાક બહુ ભાવે છે, રસાવાળું દાણા કાઢેલું. અને આ બાજુ આપણે રોપ છે, ઓલી બાજુ ડુંગળી છે બે આકડી. આપણે જો અહીં ટીપણું નેવા હેઠે મૂકી દીધેલું છે. 2 દિવસથી બહુ વરસાદ હતો એટલે વરસાદના પાણીનું ભરાઈ જાય, લેટ હોય ન હોય તો પછી વરસાદની બહુ વાસટ લાગે છે ઓસરીમાં, તે પાટેસન આડું બાંધેલું છે, નકર તો આખી ઓસરી પલળી જાય. તો આપણે બે ઘર બનાવ્યા છે, અહીંયા પાણીયારું છે, આ બાજુની સાઈડ આપણે રસોડું બનાવવાનું છે શાળામાં, એનો દરવાજો મૂકી દીધો છે. તો જુઓ આ બે રૂમ બનાવી છે, એક આ રૂમ, એક આ રૂમમાં અમે રહીએ છીએ.
મસ્ત મોટા મોટા બનાવ્યા. હવે આપણે બાજુની રૂમમાં જોવા જઈએ. આ રૂમમાં પણ પતરા ને એવું બધું મૂક્યું છે. ત્રણ પતરા વધ્યા હતા, રેતી મૂકી છે અને આવી બધી કંઈક વધારાની વસ્તુ પડી છે. શાળામાં કપાને એવું નાખશું. જો મસ્તીમાં પણ આપણે સરસ મજાનો ટાંકો મૂક્યો છે, વરસાદના પાણીમાં ભરી લીધેલો છે. ગાડી મૂકી છે, મઘાનું પાણી ભર્યું હતું એટલે મીઠું જ પાણી હોય. આપણે આ ઘરમાં કોબુ બનાવી નાખ્યું છે, ઓસરીમાં કોબુ બનાવ્યું ને ઓલા ઘરમાં હજી બાકી છે, એ આપણે શાળામાં બનાવશું. અને કુંડી પણ અહીંયા બનાવેલી છે. અહીંયા આપણી કુંડી બનાવેલી છે, વરસાદનું પાણી ભરેલું છે એમાં, એટલે આપણે પ્રિયાંશી બેન નાના છે હજી, એટલે ઢાંકવી પડે. તો આપણે બેસી ગયા છીએ જમવા. રોટલી બનાવી છે, દહીં છે, સાઈ છે અને આપણે આજ બનાવ્યું છે હાંકા ટેટુનું શાક. જો આવું હાંકા ટેટુનું શાક બનાવ્યું છે. તો આપણે હવે જમી લઈએ. પ્રિયાંશી બેન ગયેલા છે રમવા, એ હજી આવ્યા નથી ને આપણને લાગી ગઈ ભૂખ. તો આપણે જો હવે જમી લીધું છે, જમીન પાણી પીવા આવ્યા છે, બધું મૂકી દીધું છે, રોટલી ને શાક ને બધું, સાઈસ ને વાસણ ધોવાઈ ગયા છે. તો અમે હવે આવા વીડિયો બનાવતા રહીશું. તો અમે આવા નવા નવા વીડિયો બનાવતા રહીશું. તો અમે આવા વીડિયો બનાવતા રહીશું. અમારા વીડિયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરો. તો મળશું પાછા નવા બ્લોગમાં. તો બાય બાય.